દસ્તાન રેલ્વે બ્રીજ નીચેથી માનવ કંકાલ મળી આવતા સ્થાનિકોમાં ચકચાર મચી ગઈ. પલસાણા પોલીસે કામગીરી હાથ ધરી. આ ઘટના અંગે પ્રાથમિક તપાસમાં એવું અનુમાન કરવામાં આવ્યું છે કે ચોમાસાની ઋતુ દરમિયાન ભારે વરસાદને કારણે ઉપરવાસમાંથી તણાઈને આવેલા પાણીમાં આ કંકાલ અહીં અટવાઈ ગયું હશે. પલસાણા તાલુકાના દસ્તાન ગામની હદમાં આવેલા રેલવે બ્રિજ નીચેથી પસાર થતી ખાડીના કિનારે, જ્યાં હાલમાં થોડા પ્રમાણમાં પાણી જમા થયેલું છે, ત્યાં આવેલા બાવળ ઝાડી ઝાંખરામાંથી એક માનવ કંકાલ મળી આવ્યું છે. આ કંકાલની ફરિયાદ જગતસિંહ ગિરાસે દ્વારા કરવામાં આવી હતી, જેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેમણે ઝાડીમાં કંઈક અસામાન્ય વસ્તુ દેખાઈ હતી. તરત જ તેઓને પોલીસને જાણ કરી, જેને પગલે પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને વિસ્તારને સીલ કરીને તપાસ શરૂ કરી છે. પોલીસના પ્રાથમિક અનુસાર આ કંકાલ કોઈ વ્યક્તિના અવશેષો જેવું લાગે છે, જે લાંબા સમયથી ત્યાં પડ્યું હોઈ શકે. કંકાલની તપાસ કોઈ વ્યક્તિગત વસ્તુ કે કપડાં અવશેષો મળ્યા નથી, જેનાથી તેની ઓળખ કરવી મુશ્કેલ બની છે. જોકે ફોરેન્સિક ટીમને બોલાવીને કંકાલના નમૂના લેવામાં આવ્યા છે, લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. આ તપાસથી કંકાલની ઉંમર, લિંગ અને મૃત્યુનું કારણ પણ જાણી શકાશે.